અલ્યા ઓય બાગી તું લઈ લી આઈ. કોક અલગ છે લે, ત્રણ કલર માં લસ્યું હે.
કોક લખેલું છે. આ પતંગ નથી,
દોષ પતંગ જો અલ્યા.
આ પતંગ નથી, આ ખજાનો છે.
गाड़ी स्टार्ट कर। हम फर्स्ट स्टार्ट, हम फर्स्ट। गाड़ी चला, गाड़ी चला। पत्थर लग।
હા, ગાડી ભાઈ ફટાફટ ચલા ભાઈ, ખજાનો ખોવાઈ જાય ને એવું કે ભાઈ.
અલ્યા શું કરી છે?
પતંગ કિન્ને બોધું.
સાચી એટલે હું બોલ અને હું આવડે છે દોરી દોરી નહીં, દોરી ખોઈ જાય. હું એટલી કોઈ કોણો પાડ મોછું બોતવી છે મોકલી લે વળી.
મારા બાપુ હશે તો મને મારશે.
મારું બેટું મને બાપો માથાનો ફળેલો છે, મને નાહવા દે. લે બોધાઈ ગયા છે હો. લે જમાઈ આવ આવો. શેમ મારું બેટું ચમ આ બાજુ ભૂલા પડ્યા છો?
આપણે હારી આ તો મારી ઉતરાણ કરવા તો તે અમારા ગામમાં હું વખત હા બા કે અમારા ગામમાં પતંગ ચગતા નહીં, ગણી તૈન પતંગ ચગી.
ઉતરાણ કરવા? યા ના, અમાર તો પાછા આટલામાં તો રાડમ રાડ જ હોય છે.
એવું છે,
છોકરો ને બોકરો ચગા, હું એ લૂંટવા જઉં, તાન ભેગા કરું.
એવું છે.
નહીં, આ શિયો હાબુ વાપરો છો?
પેલો આવે ને પેલું સંતૂર,
હા, અરે હું વાપરું, મારો પેલો મું દોડો નહીં થતો.
આજે સંતૂર વાપરો નકર પેલા મળી ને પચાસ ના કિલો એ જ વાપરું.
શું એ રહ્યો?
ઓવે
વાત તો હાચી છે હો.
લે આવું નહીં તે બાજુ.
મારે આબુ ચા રમતાજીનું થોડું કોમ છે ને, આવું હે લેડો અંકા તંકા સ્ટાઇલમાં જબ્બર હેડો છો આ હગા.
હા
એ હેલો મારો હોબરો રનુ જાનરાય, હુકમ કરો તો પીર જાતરાય જાય મારો હેલો
એ હેલો રે હોબળો રણુ જાનારા, જબરો ગો તમે તો.
હોબરો રનુ જાન. જમાઈ આયા તમે? હા,
બે જમે
બેહો તમે.
બે આ વાતમાં ભેગા થયા હું કમ એ બાજુ મજો
ઓહો ગટુભાઈ, જમાઈ તમે અંગાત, તમારા હારો અંગાત મેળ આવ્યો
યો હું આવતો તો હોય કન તમારી તે ભેગા થયા.
બરોબર. જમાઈ તે તમે ચમ ડાયરેક્ટલી આવી ગયા?
એટલે આ ઉતરણ કરવા આવ્યો તો અને બાનો ફોને આયા કરતો હતો કે આવો આવો આવો, એટલે હું કહું હા તારા ઉતરણ કરતા આવીએ અને
ઓહો હો,
ના ના સારું આયા લે.
બોલાવીએ તે ખબર કાઢતા આવીએ.
ઉતરો કરવા
ઓહો
તે હું આ એમની ઠંઠા જેવા હેડ આવે દોરી પતંગ તો લાવવો તો કે
દોરી પતંગ તો ચાલ આવી હવે એકન તમે લાવી છો ને, તમે નહીં નહીં તો તો પછી
ચાલ યા ઓય બજારમાં ઘણા મળી ગયા.
એટલે આ ગટુભાઈ હું લૂંટી લૂંટીને ચગાવશું તાન તમે ક્યાં હું લાવ્યો મારા ચોકન પેલી એ છે.
યા
તે કશો વાંધો નહીં બાપા, તમે લૂંટજો અને હું ચગાય.
યા વાત વાત
હું કે બા માતાજી
હું જમે તમે બોલો હો, તમારે લૂંટવાની જવાની છે
લૂંટવાની જવાની છે, પણ તમે મને વખત થોડું ગામમાં કોક ઠપકો હાલે અને તમે હોય તો હો તો ના આવે.
જમીને ના જવાય લૂંટવા.
તો તમારે દોરી પતંગ લઈને આવવું પડે ઉતરણ કરવા.
એ આવો તમે, આવો આવો.
હું બા
લ્યો બેહો તારે, આ ખુરશી બેહો.
બેસી જમે કોની કોની આલજે.
એ હાલ બેહો, ખુરશી બેહો.
મજામાં?
તમને સાંજનું કીધું તું આવવાનું, પણ તમને ટાઈમ જ ના મળ્યો.
ના ટાઈમ નતો મળતો, હમણાં હમણાં મકાઈ મકાઈ બધું બાબાનું હતું ને.
હા બે બે હું પાણી લાવું. લે પાણી, હું ચા લાવું બે હો.
ડોશી ચા બનાવી દે જલ્દી હો, બધા બનાવજે. આ ગટુભાઈ આયા. જમાઈ હાબુ ચો કહો?
હા પેલો સંતુ
હાબુ સંતુ તે આમાં બદલો કે હાબુ
હા બહુ પેલો ચાલુ કર્યા તો પચાસના કિલો આવી ને.
પચાસ ના કિલો?
અમીલે મારા ઓલે લેતા આવજો.
કહું છું બાપા વાત કહું
હા જમાઈ.
લ્યો લો ચાલો.
કહું બધા દોરીને લતા અઢી હજાર લાવજો બધા.
જમાઈ તમને હું કેવું મારા ઓય દોરો વગર હું ઇમરીમ રખડું છું. આ તમે અરિયા જવા દોરી માગો.
બસ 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 બસ.
મને ચાલો તમારે જમીને જ હાસવ હાસવ કરો.
હા ગટુભાઈ લ્યો, પેલા જમાઈને આલવું પડે.
તારા હા
બસ
જમાઈ પેલા
જમાઈ થોડો ઓમના બેસજો. આકા
આપડે ઘરના કહેવાય.
ઓમના જો, ઓમના જો, ઓમના થોડા હો.
જમાઈ હજુ બે મહિના રહેજો કીધું.
બે મહિના
ઓ વાહ. હા, અને હું નાસ્તો બનાવી લાવું તમારા માટે. હા.
હા જમાઈ,
કહું છું ખોટું જ નહીં લાગે
એમાં શું ખોટું લાગે જમાઈ?
એટલે આ બાહી મને કદી નહીં, અને આજે એમ કહીશ કે બે ત્રણ મહિના રજો અને તમે તો રો શાંતિ, એટલે કોઈ બધું કુશલ મંગલ તો છે ને?
હમ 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 ખુશાલ મંગલ તો છે, પણ આમાં કેવું છે તમને ખબર છે?
હમ હમ હમ
આ ભેંસ રહી ને એનું પાડું મરી ગયું છે.
હમ હમ હમ
અંજીસર મારીએ ને તોય દૂધ નહીં હાલતી, પણ તારો ને પાડાનો કલર એક જેવો આવે એટલે દૂધ કાઢ્યું એટલે ડોશીને ગમ્યું. પાંચ લીટર દૂધ કાઢ્યું. હવે તો સમય તો આવી જ જવાનું તમારે. અરે ગટુભાઈ, જો પેલો પતંગ ફૂલ દોરી ચગાય એને હાલ જ કપાઈ નાખજે.
યા સગ લે, આ ઉતરવાના આવે છે ને આમ સગ જ ને શું ઊંધી ના સગ
ફૂલ દોરી હાલ જ આપવાનો છે એ પતંગ લૂંટવા જવું પડશે.
મગજ જેવું સર્યા તમારે તો.
કેમ ગટુભાઈ?
આમ આટલી ઉંમર આ શું ભલે તાને હું કેવું
ના
માં ઉંમર તો ગટુભાઈ થાય, પણ શોખ રહ્યા ને એ તો રજ આખી જિંદગી.
જમાઈ યા લ્યા ના શું હું ગયરા થયા, આટલી ઉંમર કોઈ લૂંટવા જવાય? લે પડી બળી જો તો આટલી ઉંમર હાડકોય જોઈ ના થાય.
હા તો કોઈ જોઈ ના થાય, પણ પતંગ લૂંટવાની છે મજા આવે કે તો પછી ઉતરવાનું છે હરખ કેટલો.
મજા તો આવતી લે. પેલા નેનો હતો ને એ લૂંટવા જતો
જો બે ગટુ આઈ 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 એ આઈ આઈ. હા, મારો બેટો જોજો, મને ગટુ કે પતંગ ના લૂંટાય લૂંટવા એ આગળ તોડે મને જવા.
આયો બા, નાસ્તો બનાવી દીધો ને? આયો આયો.
પતંગ પર એટલા આઈને પડ્યો છે.
હા વાત સાચી ગટુ, એનો પતંગ લેવો જ છે મારા.
હે
કોઈ આવતું
મને ખબર જ હતી, મને ખબર જ હતી, એટલે આ પતંગના વાઠા હું બેહી રહ્યો હતો. અરે લૂંટણિયા ના સુધરી. આ મને ખબર હતી કે તમે લૂંટી લૂંટીને જ ચગાવવાના. આ પેલો મારા દુકાન બનાવી છે. હા,
તે લૂંટેરો ખરા જ ને કોઈ
એટલે તમે આ લૂંટી લૂંટીને ચગાવો તો દુકાન લેવા કોણ આવશે? એ મારા પતંગને હું દેતવા ચોપવાના છે?
કે હું એ ભેગા કરું પછી ઉતરણ પતી જાય પણ ભાવ વધી જાય, વ્યક્તિ ભાવ ગ
હા, એટલા માટે જ હું એના ઓઠા બે તો કે મને નક્કી ખબર હતી કે અરે આવશી પકડવા. ના ના, આ મારા લાખો રૂપિયાના પતંગ લાવીને શું કરવાના કે?
દુકાને વેપાર કરવા બેઠા હોય તો તમે
આ સુધરો લગા સુધરો, કઈડા થયા. આ પતંગ લેવા આવો તો મારો ધંધો થાય.
હું ચીર ચીર આયો તો ઉલે લૂંટી કાઢ્યો.
લૂંટી કા લૂંટી નહીં કાઢ્યો, હું લઈને બેઠો તો.
એ હેમતા પેલો આયો
હા જો ને, મારા બેટા ના સુધર્યા તે ના સુધર્યા. એ પેલો તો પડ્યા. આ ટોટિયો બટિયો ભાગવાનો છે આ દિયોર. મને એમાં મારો આ ધંધો ભાગી પડે.
લાગ્યો.
પર લાગ્યો
હા, ખાસો આગો જશે નહીં?
ખાસ્યો અગો જશે બરોબર નો.
હા, ઢાલ પડી છે.
ખેંચો ખેંચો, મને ખબર હતી આ લુખવેડો બે લુખવેડો ના જપ. મને ખબર હતી કે અરે લૂંટવા આવશી, લૂંટવા આવશી. પેલા પેલા પોરના પૈસા આલવાનું કરો પેલા પતંગના.
આલી દેશું.
આ પતંગના પૈસા આલવા પડે એટલે તમે આ લૂંટવા આવ્યા છો. જો પૈસા આલતા નહીં, પૈસા આલતા નહીં. અને આ મારા આ પેલી દુકાન બનાવી, આ તમે લૂંટશો તો દુકાન કોણ લેવા આવશે? એટલે હા,
પૈસા હોય તો તમારે જોડે લેવા તે શું લેવા તા? આ લૂંટો તે જ નહીં ને. હું કેવું ભાઈ પોપટ, તો
ઓય, હું લેવા લૂંટવા આયા હોય?
હું એ પતંગોનું મારે શેક કરવાનું છે? હું એને મારે જોઈને આમ બેસી રહેવાનું છે?
નાખ્યો કેનાલમાં.
કેનાલમાં પેલા પૈસા આલવાનું કરો પેલા.
હાલ લે તો.
નહીં અત્યારે યાર હું ખાલી ખોટું વહેલા વહેલા છોકરું માથું ખાઈ જો. હા
એ લેવા તો સારું લાગ્યું. એટલે આ તમે આ લૂંટવાનું બંધ કરો ને દુકાને આવો તો મારો ધંધો હેડ.
ધંધો પછી પણ આ પેલું પેલી જો પીરું આવ્યો તો.
હા હા, મારા બેટા આ એ પેલો ના ભાઈ જ છે કે એ પેલા તો ધોતી નીકળી ગયું છે. અરે અરે, મારા બેટા ના સુધર્યા તે ના સુધર્યા. આમ જેટલો થાય એટલો વેપાર કરીએ. કોઈ બેહવા દે મને.
એના તો એ માર્યો શેર લઈ પાછળ પાછળ આયા છે
હા, અમે છે તો અહીં આયા છે મોરાવાળામાંથી.
ભાઈ અમે પાંચ કિલોમીટર થી હેડીને આયા પકડવા પતંગ.
તો શેરી શેરી
અમે નહીં આયા પંદર કિલોમીટર થઈ કોઈ નહીં અડવા નહીં પતંગ, નકર જોયા જેવું થઈને ઉભું રહેશે વખન.
લોકો આ તો કાઢ્યા
એ જોયો તો શું છે?
પતંગ પેલો ચકતો હતો ને તાના જ અમે જોઈ રહ્યા હતા.
એક તો વળી તાના અમે દોડીએ છીએ.
એ પતંગ વાળી આમ પતંગ જોયો તો એટલે એટલે મેં પેલો તો પકડ આ પકડવા કોણ આવ્યું? અમે દોડી દોડી કેટલા આયા છે.
અત્યારને કહો પછી હોટો પડશે. હા લઈ લ્યો કર ભાઈ, લઈ લો પતંગ.
sarpanch આપણે હતા દ્વારે.
દોડ્યા છીએ ને. આય તું હાનો આડ્યો? એ એ અલ્યા ઓય બાગી તું લઈ લી આઈન. તું
હા પતંગ અમારો છે, હોય કને અમે આયા છીએ વાત કરો છો.
પેલો પેલો અમે જોયો તો
તે
બાકીરા બાકીરા પતંગ ઉપર કોક લખેલું છે.
એ લખેલું હોય તો રાધા વિક્રમ લખેલું રહેવા દો.
હા
એવું નહીં લ્યા, કોક અલગ છે,
હા તો ખરા, હું હસું છું. આમાં તો
હા વસો
કોક અલગ છે લ્યા.
કોક લખેલું છે.
ત્રણ કલર માં લસ્યું હે.
તમને sarpanch આવડે?
મને આવડે થોડું થોડું આવે.
કરી લે વાતો, કરી લે, કરી લે વાતો.
હે વાસો ગેડો હું લસ્યું
આ પતંગ જેને મરે તો,
યો પહ
અને કારખાનાની છોકરી એવું લખ્યું.
આ પતંગ જેને મરે તો, આ પતંગ નથી,
યા દોષ પતંગ જો હલ્યા.
હા ઠીકરો.
આ પતંગ નથી, આ ખજાનો છે.
સોનાનો બનેલો છે,
ભારો કા
શો હા
સોનાનો બનેલો છે.
ખજાનો તો લાગતો ને.
શો હલ્યા પણ ખજાનો એ બંધો બંધો બંધો.
આ ડ્રેસ લખેલો, ડ્રેસ ના એડ્રેસ, એડ્રેસ
હે યા ડ્રેસ બધું તમે છો કે ડ્રેસ ને બ્રેસ લાવો?
એવું થાય.
હે
એડ્રેસ પાણીની ટાંકી કરબટિયા.
ના હોય લે, પણ આવું કોઈ ઓકે નક્કી પૂરા મસ્કરી કરી છે આપણી
વાત કોઈ
એવું એ કર્યું.
નહીં?
અલ્યા sarpanch તો મસ્કરી ના કર.
હે
કોકના ભાઈ છોકરા સૈયા ના હોય અને ના બાજુ ખાસું બધું ધન હોય તો કોકને હંતાઈ ના હોય, ચમ ના હોય?
ધમાલ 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 પિક્ચર જોયું?
હે ઓય
હા
પેલું ડબલ્યુ ડબલ્યુ બગીચામાં તું.
પૂરા દોડતા હોય
હા કદાચ એવો ખજાનો બજાનો હંતાડ્યો હોત ભાઈ.
હા તો
હા વાત
ઓરે મારું બેટું.
વાત તો.
હાશી હોવાની, કારુભાઈ ની વાત હાશી છે.
પણ લ્યા આ બધી વાત હાસી,
હા
હા
પણ લેવા જહા કુન કુન જશે આ કરબટિયા કેટલા બધા આવ્યું?
કરબટ પછી તો ખાસું થાય.
ખાસું આગું થાય.
ત્રીસ કિલોમીટર થાય લ્યા. તો ઓય થોડું છે ઢુકડું.
એક કામ કરો,
હે
હા
આ પતંગ રાખો તમારી જોડી,
હે
હા
હું જતો આવું, મારી ગાડી લઈને જતો આવું અને લઈને આવું, પછી આપણે બધા ભાગ પાડીએ.
હમણાં એક ઢોલ મેલે તો લપરે તો
ઓ હોલ્યા
એટલે અમારી અંદર હે ને લોકોના આવરા મગજ છે, અમારા આવરા મગજ છે.
લપ લઈને ડોબું થઈ ગઈ ગોડ. તો પતંગ આલી જો કે ફૂલ આવું છે આપણ
ઓહો
ખજાનો એવો ને લેવો.
ભૂસા અંગાથી ભાત મોકલાવાની એ વાત છે.
તો તાન
તો
તો શું કરશું sarpanch?
શું કરશું લે?
એમ કરો sarpanch, ઓનો ઉપાય કરો, તમારી ગાડી લઈ લ્યો.
યા યાર યાર સોનું મારું મફતનું બધું કોરવાળું લે. પેટ્રોલ ચેટલું બળે અંદર?
કેટલું બારા?
કેટલું બોલે?
બે હજાર રૂપિયાનું બળે.
બહુ ના અરે બે હજાર ના તમે દસ હજાર લઈ લેજો, આ ખજાનામાંથી લઈ લેજો.
આ ખજાનો મળે ને મેં તમે તો લઈ લેજો.
હા
હા
એ વાત હાચી લે, ખજાના ભાગ આવે દસ હજાર.
વાત ખરી છે.
હા
હારું હેડો, હારું હારું લે હેડો.
હેડો, અમે હોય ભાડે, તમે ગાડી લઈને આવજો.
લેડો બધા.
sarpanch, આ પેલો તમારા ડ્રાઈવર સંજય ખરો ને, એને ના લેતા પાછા.
યા યુવા પડી નાલી તાર ચલાવશે કોણ મન?
પણ એ થોડો પતંગ પકડવા આવ્યો છે અને એ તો ઉડતું પેપર છે.
આખા ગોમને કે છે ને, આખા ગોમને ભાગ આલવો પડશે આર્યો.
વાત ખાસી લે પોપટ, દોરી દોરી નાખો થાશે
હા
એમ કરો, ગાડી હું ચલાવી લઉં,
ભાગ આલવાનો. હે
હા,
ગાડી હું ચલાવી લઉં, તો પાછળ બેસી જજો.
તું ચાલ હેડ કાન.
હા, આપણા ચાર જણા પાંચ જણા જઈએ.
લાયસન્સ સહી ના જોડી તો.
હા, અમારા લાયસન્સ છે.
હાલે
હારું હેડ ફૂલા લઈ લેજે તું.
sarpanch એડ્રેસ વાળો પતંગ ફાટવો ના જુઓ.
ઓ એ ઉભો રહી લે.
આપણું કિસ્મત
એ દોયડી લઈ જવી નકે દોયડી લાયા નતા નકે
એટલે હેડવાનું કા તમે યાર?
કિસ્મત બદલે હો, પતંગ લાયા હો ભાઈ.
હા, ગાડી તો ખાઈમાં નાખવી છે તારા.
બે આવા કરો લે ફટાફટ.
sarpanch સાહેબ, હું શાન પેલી ગાડી લીધી હતી
યા શી આવું લે ગાડી નહીં તોડી નાયા ના હોય ને એવી ગાડી ઓ અમે બે
આમાં મયરો.
હા,
હું વાતો કરો છો?
હે
પેલો સંજો આવ્યો, સંજો એલર્ટ થઈ ગયો.
સરપંચ મય ગાલ દે ટોક્યો ગાડી.
બે હવા કરજો, બે હવા.
મનશો ખાલી બે આવા કરો ફટાફટ.
સરપંચ શું એટલે બધા
અલ્યા ભાઈ, અમે તો આ ઉતરોણ આવે છે ને ત્યાં મને તો પતંગ નો ને એવો શોખ નહીં, જમવા જઈએ.
હા
લે તો મારે આપવું છે, મારે આપવું લે.
હા, અલ્યા એ આ તો ડોહા ડોહાન જવાનું છે,
બરોબર. હા,
યા
ઠેપારા વાળાને જવાનું છે, પાઘડિયા વાળાને જવાનું છે, છોકરાનું કોમ નહીં.
તો ફાવે નહીં યાર.
એ તો ભાવશે મને તો.
હે
ના, આ મન ના ભાવે કા?
ના, મારે તો આપવું જ છે.
સરપંચ અને પોલાઈને મોકલો ને કે આ ઉડતું પેપર છે.
શેનું ફોલાવું લ્યા.
એમ કરો, ઘરના બે હજાર રૂપિયા કાઢો અને ઓન કે તમે છોકરા છોકરા જો એમ કયો.
યા પછી મારે થોડા કાઢવાના હોય કોઈ એવું.
અલ્યા ભાઈ, એક ભાગ વધારે લઈ લેજો, દસ હજાર માંથી કાપી લેજો, પણ આ પેપર અંગા થઈ જશે, આખું ગોમ આવશે હોય.
આ લઈ લઈએ જો હું તો ખજાના.
હા, લઈ લેજો જો.
હા
સરપંચ મારે તો આપવું છે.
એ સંધ્યા, ઓય ઓય વાત કહું લે, તને હું બે હજાર આલું ને તું તાર મોજ કર.
હા, એ ચાલશે, લાવો.
હું કીધું
હા, છોકરો છોકરો બધા છે તાર ભાઈ બંધ બધા હો.
મોજ કરો.
પેલી કઈ હોટલ કીધી?
તાજ.
હા, રીઝા રીઝામ જતા આવજો.
લ્યો ફરો આજ એ એ નહીં,
કાલો આય કાલો છોકરા ના આલો પાંચસો આલો.
હાલો પહોંચો જ ના. હા
એ તો
મજા કરો.
હા, મજા કરો.
લે હેડો ડ્રાઈવર
ચિંતા કરજો નહીં, કાપી લેજો અહીંથી.
હમ
આબાનું આબાનું જ છે.
તાન હું બેહો.
લેજો લે.
બેસજો.
હું સા
જો તો ખરા રમતા ઘેરથી પેલી ભૂરી ડોશી.
અલ્યા આ તો મોટું સંદેશ હા.
આવી પૂછ્યું
sarpanch ડોશી આવે છે અલ્યા. આ ભૂરા ડોશી વાળી
બે હળો હળો બે હળો બે
ભાઈ બેહી જો sarpanch
યા હેડો
નભો.
એ sarpanch સાહેબ હમણાં જો છો જ્યાં ડોહો મારા.
યા કોણ? એ તો મારા અંગાત આયા હતા, પણ હું તો એક પતંગ લૂંટીને આવતો રહ્યો. એ મને દસ ભેગા કરીને પેલા ઊંચાળા હેતમ મેલ્યા. જો તમને બોલાવવાનું કીધું તું,
લે હળો
દસ પતંગ પકડ્યા,
પતંગ ભેગા કરો,
યો દસ પતંગ પકડ્યા કે મોકલજો.
સારું કર્યું.
પણ ઈવન ખબર ના પડે આ ઘેર મારા જમાઈ આવીને બેઠા છે અને આ પતંગ લૂંટવા નાહી જ્યાં.
ના મુક
ઓયથી ઉરસ પેલા શેતમ શિકાર હશે થઈ.
પતંગ જા.
હા
જો હાથે જો ઊંચાળા હેતર મોસી
એ હા
અને મારતા ને મારતા લઈને આવો ઘેર.
चल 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 चल। ए, गाड़ी स्टार्ट कर। हम फर्स्ट, स्टार्ट, हम फर्स्ट। गाड़ी चला, गाड़ी चला। पत्थर लग।
હા ગાડી ભાઈ ફટાફટ ચલાવ ભાઈ, ખજાનો ખોવાઈ જાય એવું કે ભાઈ?
પોપટ
વાદાજી
ના ના
એ ભાગી જાત ખર્ચો કોણ આલશે લ્યા?
હવે ગા કરીને ચલાવો.
તો કોઈ હેડે એટલી હેડે કોઈ
sarpanch નવી ગાડી લઈ દેવાની.
હું કહું પહેલા તો ખજાનો મળે ને એટલે આમ જોરદાર, માં તો જોરદાર આમ બે ઢારવાળું ઘર બનાવી દેવું જોરદાર.
હા હા પત્રો વાળું
હા ઓહો
સોચ ને એની શકે તારી. હા હા ડાબા વાળું બનાવવા રાખ.
દબાવાળું બની જાય એટલા.
હોવા મારા તો ભાઈ વિચાર એવો છે કે ખજાનો મળી જાય ને તો દાગીના કરાવી દેવા છે હોનાના.
હમ હમ
અને અમે શું કરીશું જોઈ રહીશું.
હા કશો વાંધો નહીં, જીને જે લાવવું એ લાવજો.
હા
<laughs> આ તો કિસ્મત જાગી છે ભાઈ આપણી.
ઉતરણ સુધરી જાય લ્યા.
હા હા
ચાર ભેંસો લાવી દઉં.
<laughs> મુજ મળી નહીં ખજાનો, જવા દો.
જાજો કે જાજો
મારે તબેલો તબેલો આમ બનાવશે.
હોભળો લ્યા, આ સા પીધી હેત કોઈ પૈસા
હા
ખજાનો ખજાનો એમાં લઈ લેવાના.
એક ભાગ એર્યો અલગ.
ત્યારે તો પતંગ લઈ આપણે વ્યવહારમાં દેવાનું.
યા હા આજ આજ
ના ના લખી દો તારે.
આવી છે કનબટી.
આઈ ગયો. રાગી રાગી ઉતરો.
sarpanch ખજાનો નજીક છે.
ગોડો લે, હું કોઈ બે હવે જતા આઈએ. હું આવું હંગાત, જો જવાનું એ હંગાત આવું.
હા, હંગા ચાડો કે વાખો દરવાજો. હાલ કરોડપતિ થઈ જઈ.
sarpanch
લેડો sarpanch, આ પોણી ટોકી અરે હોમી.
આ બા આ આ બાજુ, આ બાજુ અરે જુઓ
હા હોમી છે, લેડો તા.
આઈ ગયું લે.
હા
આ જો પેલી ટોકી અને
હા હા sarpanch.
બોલવાની કોઈ પૂછવાની નહીં અજવાળા.
હા ના પૂછવાનું નહીં. આપડા પોણી ટોકી હોય કરે ને
હોવ
યા
આખા ગોમની હારી.
હોવ હોવ.
કોઈ દેખાતું જ નહીં.
હા કોઈ નહીં તો.
કર વાત કર, વાત કર, ઓળખીતા લાગે હગોશી.
હા કઈ છે ખજાનો બજાનો ની વાત થતી.
પતંગ લાયા હો તમે?
હા પતંગ પતંગ ભાઈ
પતંગ લાયા? પતંગ લાયા હો?
કોને જ ખબર ને?
હું તો કહું છે વંશી ના ખબર મલ્લા.
પતંગની નથી ખબર પડી ગઈ.
એ વાત સાચી.
અલ્યા
પતંગ તો લાયા હઈએ ભાઈ, પણ ખજાનો
હા
પતંગ આલો, પતંગ આલો.
પેલા પતંગ લાવો.
આ રહ્યું, એડ્રેસ કમ્પ્લીટ છે આજ.
હા અમે કેટલા છીએ? એક બે ત્રણ ચાર ને પાંચ પાંચ ભાગ પર સીન sarpanch ના વીસ હજાર.
યા હા, સાના સાનાનું ભાડું
હા, લિસ્ટ લખેલું જ છે ત્યાં.
હા ભાડું બધું બધું. હા
એક ભાગ આગું.
આ પતંગ મારો જ છે.
યા
હા
હા તો તમારો જ છે ને.
કશો વાંધો નહીં, ખજાનો વાળો અમે દે દે.
હું હે ને જો,
હોજે
હા
હું હે ને રોજ આ પતંગ ચગાવું એક મહિના,
હા
રોજ એક મહિને રોજ બધા આવી આવી તે અને મને આપી જો યાર.
બધા ખજાનો લઈ જાય.
થોડું થોડું હાલતા હશી.
ના, આ પતંગ મારો છે, ચમ કે હું રોજ ચગાવું ને એટલે મને પાછો આવે, એટલે મારે બીજો લાભો ના પડે, મારે કપાઈ ગયેલો પાછો આવે.
હા
એ ભાઈ થોડું તો ખાલ, થોડું.
હા,
ખજાનો થોડો તો આલો
ખજાનો.
અલ્યા ભાઈ, ખજાનો હતા એક ને એક પતંગ ચગાવવા શું લેવા? ચમ કે આખો આ ઉત્તરાયણ આ પતંગ ઉપર કરવાની છે મારે.
અરે પણ થોડું જોઈએ છે, ત્રીસ કિલોમીટર થી આયા છીએ.
ના ના, આ પતંગ ઉપર જ મારે આખી ઉત્તરાયણ કરવાની આખો મહિનો.
sarpanch. કોનો ટાઈમ બગાડ્યો, પૈસા બગાડ્યા.
હું સરપંચ નતો કહેતો કે હું એકલો જ જાઉં.
ભાઈ તાને હું હા દેશી કિંગ કોમેડીમાં આપણે સોતેર હજાર સબસ્ક્રાઈબર પ્લસ નીકળી ગયા છે. હા તમારા બધાના ખૂબ જ સપોર્ટથી આપણે સારું એવું રેન્ક કરી રહ્યા છે, તો બધાને ખૂબ ખૂબ આભાર. અને અમે ટીમવાળા મિત્રોએ એક સરસ મજાનો વિચાર કર્યો કે આપણે પહેલીથી ત્રીસ તારીખ સુધીમાં વિડીયો આવતા હોય તો આ વિડીયોને તમે કોમેન્ટ કરો અને વધારે ને વધારે જેની કોમેન્ટ હોય ને હારામાં હારી જેની કોમેન્ટ હોય કહેવાય છે કે ટોપ કોમેન્ટર, હા, ટોપ કોમેન્ટરને અમે ગિફ્ટ આપવાનું આયોજન કર્યું છે. તો આ ગિફ્ટના હકદાર બનો અને સારામાં સારી કોમેન્ટ કરો, જેથી અમને અનુકૂળતા આવે કે જેની સારામાં સારી કોમેન્ટ હશે એને અમે ગિફ્ટ આપીશું. અવનવી કોમેન્ટ કરતા રહો અને અવનવી ગિફ્ટ લેતા રહો. વિડીયો નિહાળજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા, પછી કહેતા નહીં કે અમે રહી ગયા. <laughs> લેડો હેડો મિત્રો, જય માતાજી.